આવો ધર્મેશભાઈ આવો.
રામ રામ સીતારામ દાયરાને.
ભાઈ ભાઈ ધર્મેશભાઈ, ધવાડી કરવાનું કારણ શું?
લેવાનું નથી ભીહું.
હે?
એ મેમ્બર છે પણ કઈ ખાઈ લેવાનું નથી.
કાં કઈ એવું હે મૂંગોય નથી. મારું તો કામ નથી, મારું તો વિડીયો ઉતારવાનું જ કામ છે.
હા, વાહો વાહો ફાટે નીકળે હાય.
ઓહો, એવું હે. રામ રામ દાયરાને, તો કેમ છો તમે બધા મજામાં? તો ભાઈ એક મસ્ત મજાનો પાછો બ્લોગ લઈને આવે ગયો આપણા વાળામાં, કારણ કે આજ ધર્મેશભાઈના વાળામાં નવો ધર્મેશભાઈ શિફ્ટ કર્યું ને ધર્મેશભાઈ લઈ આવ્યા બે નવા મેમ્બર. તો ધર્મેશભાઈ કે આવજો આપણા વાળામાં અને નવા બે મેમ્બરની મુલાકાત લઈ જજો. તો ધર્મેશભાઈ જુઓ આવે હાલે હાલે ને આવે ને એટલે પછી આપણે એની એના પાસેથી મુલાકાત લઈએ ને પછી બે નવા મેમ્બર લઈ આવ્યો ને એ દેખાડશે. તો સારી બાજુ પેલા કરી નાખી ધવાડી, કારણ કે ધર્મેશભાઈ પોતાને હાથે કરી. આવો ધર્મેશભાઈ આવો.
રામ રામ સીતારામ દાયરાને.
ભાઈ ભાઈ ધર્મેશભાઈ, ધવાડી કરવાનું કારણ શું?
અટાણે હે ને મસર ને માખ્યું ભીહું ન કરડે એવા હારું.
હમ ભાઈ એ સાચી વાત તમારી.
તડકો નથી નીકળતો ને તે માખ્યું ને મસર વધે ગા હાવ.
તમે પણ તબેલો બનાવે નહીં કહો, બાકી કઈ ઘટે એવો તબેલો હે.
હા,
કઈ કયો નવું મેમ્બર લે એવા બતાવો જલ્દીથી આપણે.
આ લઈ આવ્યા
એક જો આ ધર્મેશભાઈ નવી હમણાં જ ભરે આવ્યા. કાંથી ભરી ધર્મેશભાઈ?
અહીંથી ગામમાંથી.
હમ કેટલામાં આવી તમને?
એ નો કહેવાય.
લે એમાં કામ કયો ખરી, કદાચ આમાંથી કોકાધન લેવી હે તો કે હે.
સિત્તેરમાં.
હા, સિત્તેર હજારમાં એક લઈ આવ્યો ધર્મેશભાઈ હમણાં તાજીને. એના માટે કરી નાખી એક દવાળી, કારણ કે માખીયું હક લેવા દે નહીં ને એટલે ધવાડીનું કામકાજ આગળ વધાર્યું. બીજી મારી મોટી માં વાંથી ડોકું કાઢીને જોવે કે આ વિડીયો બનાવે.
બીજી કોઈ.
બીજી કઈ કઈ લઈ આવ્યા?
હા
બીજી આ ભગર લઈ આવ્યા. હા, આ પેલી કે બીજી?
હા, આ બીજી
હા બીજી. લે માર માને સાનમુની હોય.
અમેરિકન ફૂડ.
આ ને એ તો અમેરિકન બુટફોર્ડ છે. આ આ તો હોજી લાગે.
હા,
લે હોજીના વખાણ કર્યા ભેગું માથું લઈ. આ કાંથી લઈ આવ્યા?
આ અમરાપરથી.
હમ સારું લ્યો, બે બાજુ ધવાડી કરી કામ.
હા,
આ કેટલામાં આવી તમારી?
આ એસી માં.
આ એસી ઓલે હિંચે તો બે તમે બનાવી લીધો તબેલો મોટો. જો લે પણ હે
હજે ઘટે તબેલા.
આ નવું ઠેકાણું ગોઈતું ગામ રહેવા માટેનું.
હા
હે આથી મોટો કરવો ને, હજી તો આ તો શરૂઆત છે. આગે આગે દેખો હોતા હે ક્યાં ઈ માયલું છે ને, હજી તો આ નાનકડી એક શરૂઆતનું પગથિયું, પેલું પગથિયું ચડાવ્યું છે. હા ધર્મેશભાઈ, પછી આગળથી આગળ જેમ જેમ આગળ વધતા જાય એમ એમ થતું જાય એવું છે આમાં.
હા,
તો જવો લ્યો, આ બાજુ પણ ધર્મેશભાઈ મસ્ત મજાની ધવાડી કરી. કેમ બાકી ધવાડીમાં ધવાડીનું કામકાજ ઓછું છે. બંને બાજુથી ધર્મેશભાઈ ધવાડી કરીને વૈશમાં ધર્મેશભાઈ એક ઊભા. હવે આનું ખાવા પીવાનું સરે આવ્યું લાગે. દોવે લીધું કે દોવાનું બાકી છે?
ઘરે ને આવે એમાં વાંધો હું રોવા એકય નથી દીધું.
હે નહીં તો
ગાયભણિયા છે પછી.
એવું હે, સારું સારું લ્યો. તો વેલેરી વ્યાઈ જાય તો આ રૂબી લાગે, રૂબી તો આ સાઈડ ઊભી લાગે, પણ આખી પાણી પલરી ગયું લાગે આખે આખી.
મેકઅપ કરે ને આવ્યો અટાણે.
હમ ગાય ને એ કઈ બાજુ? વાળા મોયલા વાળા આ મારતી નથી ને?
હા, ના રેસાઈ ગયો ને ત્યાં ફેરવ્યું.
હે,
એ બંધાઈ ને રેસાઈ ગયો
ઓ એવું હે, પાણી પાણી થઈ ગયું એટલે કઈ બંધ. આ મારતી નથી ને તો અહીંથી નો નીકળે.
મારે.
હે લે લ્યો, એટલે વારમાં આવે ગયો વરસાદ, તો આ ધવાણીનું કામકાજ પડ્યું માથે અને ફૂલ વરસાદ નો રેપ જબ ભાગો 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 ફૂલ આવ્યો એટલી વારમાં. પણ પણ એ લોકેશન ગયું, હું તો ચડી ગયા ઘેર ભાઈ. વાહ, મેં આવ્યો મેં આવ્યો, જલ્દી દૂધ દેવા જવાનું છે, પણ મેં આવી ગયો. તો આ બાજુમાં આવતો આપણે ધર્મેશભાઈ નો વાળો ના નકડો. તો હવે રોમિતભાઈ બનાવી લીધી હતી ચિપ્સ ને ખાઈ લીધી ચિપ્સ ને હવારમાં કે દૂધ દેતો આવે એટલે ધર્મેશભાઈ પાસે ગતો, કારણ કે બે નવા મેમ્બર બે નવા મેમ્બર લીધા ને કે આવતો રહે એટલે આપણે થોડાક હા મસાલા પાપડ ખાવા ને વરસાદ રહીએ એટલે રહીએ એટલે. તો ચાલો આપણે ટાઈમ વેસ્ટ કરવો નથી ને દૂધ દે, કારણ કે બે નવા મેમ્બર લીધે એટલે મોટી માની ખુશી બહુ બહાર નીકળી ગયેલ છે. મોટી માને મોઢામાં ખુશી હમાતી નથી, કારણ કે બે નવા મેમ્બર લીધા એવા એવા ધર્મેશભાઈએ તરક્કીનું પગથિયું કર્યું મોર. જોવા કે બાકી
બે મેમ્બર તો લીધા પણ કઈ ખાઈ લેવાનું નથી ભેહું.
હે
એ મેમ્બર છે પણ કઈ ખાઈ લેવાનું નથી.
કા કઈ હું હે મૂંગોય નથી. મારું તો કામ નથી, મારું તો વિડીયો ઉતારવાનું જ કામ છે.
હા, વાહો વાહો ફાટે નીકળે હાય.
ઓહો એવું હે, આપણું કામ જ નથી એવું હે. જોવો ભીહુનું હાથ ને હાથ સવું થાય. ઓહો હા, ગારે ગારો થઈ પડ્યો પણ ફૂલે ફૂલ મેં આવ્યો ને એમાં. હા, પાપડ નથી ખાવું, દૂધ કાઢ્યો, દૂધ દેતો આવે વેલેરું. તો તમારા ભાઈ ફૂલ વરસાદમાં નાય છે, એક નંબર નાય છે. આ છે બિલીપત્ર ને બિલીપત્ર આડું તમારો ભાઈ બે ગો ફૂલ વરસાદમાં, કારણ કે એ આવે તો વિડીયો ઉતારવા તો એવું ભાગવું પડશે આપણે પાછું હેઠે. તો આલ્યું છે ગુલાબ, મારી જાનુડી હાટું ગુલાબ એક દઈ દઉં, એક્સેપ્ટ કરી લેજે, ભૂલતી નહીં હો, એટલે કહું છું એવું હે ને, એક્સેપ્ટ કરી લેજે. એવું લાગે તો હું તને પ્રેમથી જો ગુલાબ દે દા, એક્સેપ્ટ કરી લેજે, ભૂલતી નહીં હાલે. તો આ છે ધર્મેશભાઈનો મોટો બધો તબેલો અને બાજુમાં કેમ બાકી, અને ભાઈ આવે ગયા છે દૂધ લેવા, બરોબર ને? જોઈએ ને દૂધ પીવા જોતું કે શા કરવા પીવા નથી જતું? લ્યો હાલે ગુલાબ દઈ દીજે ત્યાં કોઈ હોય તો હો.